નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના તાજા, મોટા અને સૌથી ઉપયોગી ખેડૂત સમાચારોમાં તમામ સાથી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો દોસ્તો, આજના સમાચારોની વાત કરવાની છે એ પહેલા તમને જણાવી દઈએ કે વિડીયોના અંત સુધી જોતા રહેજો અને જો દોસ્તો ગુજરાતના તાજા સમાચાર મેળવવા માંગતા હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી કરીને દિવસભરના કામના સમાચારો તમને સમયસર મળતા રહે. દેવા માફી અંગે નવી માહિતી પ્રાપ્ત થઈ છે. ત્યાર પછી દોસ્તો, પીએમ કિસાનનો ઓગણીસમો હપ્તો ક્યારે આવશે જોવાના છે અગત્યના સમાચાર. રેશન કાર્ડ ધારકોને ફાયદો. ત્યાર પછી જોવાના છે મોદીના રાજમાં વિકાસ ડબલ સાસુ કે. જોવાના છે ખેડૂતોને પચીસ હજાર રૂપિયા સહાય. ત્યાર પછી દોસ્તો, અંબાલાલ પટેલની સૌથી મોટી આગાહી, ખેડૂતોને મળશે નવા વર્ષની ભેટ. ત્યાર પછી દોસ્તો, રાશન કાર્ડ ધારકો ધ્યાન આપે. ત્યાર પછી દોસ્તો, જનધન ખાતા ધારકો પણ ધ્યાન આપે. અને જોવાના છે પેટ્રોલ ડીઝલમાં ભાવમાં ઘટાડો થશે કે નહીં. દોસ્તો, આ તમામ સમાચારો વિગતવાર જોતા પહેલા ખાસ કરીને અમારી ચેનલમાં નવા જોડાણ હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. જોઈએ તમામ સમાચારો વિગતવાર. સૌપ્રથમ દોસ્તો વાત કરીશું દેવા માફી અંગે નવી માહિતી પ્રાપ્ત થઈ. દેવા માફ કરવાને લઈને સરકાર અને ખેડૂતો આગેવાનો વચ્ચે ફરી એકવાર મામલો ગરમાયો છે. આ વર્ષે કમોસમી વરસાદ અને બજારમાં મંદીને કારણે ખેડૂતોને ભારે નુકસાન થયું છે અને ખેડૂતો પાસે જૂના દેવા ભરવા માટે પણ પૈસા નથી, જેથી ખેડૂતો દેવાના ભારમાંથી રાહત આપવા દેવા માફી કરી ખેડૂતોને સહાય આપવા અંગે માંગ કરવામાં આવી છે. જ્યારે છેલ્લા પંદર વર્ષમાં દરેક રાજ્યોની અંદર ખેડૂતોના દેવા માફ થાય છે, પરંતુ આપણા ગુજરાતની અંદર કેમ થતા નથી? જ્યારે આ વાતે એકવાર ગુજરાત રાજ્યમાં ભાજપની સરકાર બની છે, જેને ધ્યાનમાં રાખીને રાજ્ય ફરી એકવાર દેવા માફીનો મુદ્દો સરસામાં આવ્યો. જ્યારે મિત્રો તેલંગાણાની ભાજપ સરકારે ખેડૂતોના બે લાખ રૂપિયા સુધીના સંપૂર્ણ દેવા માફ કર્યા છે, તો આપણા ગુજરાત રાજ્યની અંદર પણ ભાજપની સરકાર છે તો ગુજરાતમાં પણ ખેડૂતોના દેવા માફ થવા જોઈએ. આ અંગે ખેડૂતો એકઠા થઈને તેની વચ્ચે ઘર્ષણ થયું હતું. ત્યાર પછી દોસ્તો, પીએમ કિસાનનો ઓગણીસમો હપ્તો ક્યારે આવશે, થઈ છે તારીખ જાહેર કે શું? પીએમ કિસાન યોજનાનો ઓગણીસમો હપ્તો વર્ષની અંદર મિત્રો વર્ષની અંદર ત્રણ વખત આવતા હોય છે, મતલબ કે હપ્તાની રકમ દર ચાર મહિને આવે છે. તો અઢારમો હપ્તો ઓક્ટોબરમાં આવ્યો છે અને ઓગણીસમો હપ્તો ચાર મહિના પછી એટલે કે ફેબ્રુઆરી બે હજાર પચીસની અંદર આવી શકે છે. જોકે હજુ સુધી સરકારે કોઈ ઓગણીસમા હપ્તાને લઈને સત્તાવાર માહિતી આપી નથી, પરંતુ બે હજાર અને પચીસની અંદર ફેબ્રુઆરીના પહેલા સપ્તાહની અંદર આ હપ્તો આવી શકે તેવા સમાચાર મળી શકે છે.
ત્યાર પછી દોસ્તો માહિતી મેળવશું રેશન કાર્ડ ધારકોને ફાયદો. એનએફએસએ કાર્ડ માટે આવક મર્યાદા દોઢથી બે લાખ કરવાની સરકાર વિચારણા કરી રહી છે. હાલમાં આવક મર્યાદા એક લાખ છે. સરકારના આ આવક મર્યાદા વધારવાના નિર્ણય બાદ કાર્ડ હોલ્ડરોની સંખ્યા વધશે અને વધારે ખેડૂતો લાભાર્થી છે તેમને રેશન કાર્ડ કાઢી આપવામાં આવશે અને ચૂંટણી આવતા પ્રધાનમંત્રી ગલાબ ગરીબ કલ્યાણ યોજના અંતર્ગત મફત અનાજ લંબાવવામાં આવી શકે તેવી પણ શક્યતાઓ વર્તાઈ રહી છે. તો રેશન કાર્ડ ધારકોને ફાયદો થશે. ત્યાર પછી દોસ્તો મોદીના રાજમાં વિકાસ ડબલ, સાસુ કે ખોટું? અમિતભાઈ શાહે આ સંદર્ભે કહ્યું કે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ નાગરિકોના આવાસ, આરોગ્ય અને અન્ન રાશન માટે આપેલી રાષ્ટ્રવ્યાપી યોજનાઓ જેવી મોટી યોજનાઓ વિશ્વમાં બીજે ક્યાંય નથી. આગામી તમામ સરકારોએ ગરીબ નિર્મૂલ અને લોક કલ્યાણના કાર્યો કર્યા છે, પરંતુ બે હજાર ચૌદ પછી મોદી સરકાર જે સ્પીડ અને સ્કેલ સાથે જનકલ્યાણલક્ષી વિકાસ કામો થયા અને જે યોજનાકીય લાભો લોકોને મળ્યા તે અભૂતપૂર્વક છે તેવું અમિતભાઈ શાહે કહ્યું હતું. તો મોદીના રાજની અંદર વિકાસ છે તે જોવા મળ્યો તેવું તેને જણાવ્યું હતું. ત્યાર પછી દોસ્તો ખેડૂતોને પચીસ હજાર રૂપિયા સહાય. ગુજરાત રાજ્યના ખેડૂતોને પૂર, દુષ્કાળ અને અતિવૃષ્ટિ જેવી કુદરતી આપત્તિઓમાં રાહત આપવામાં ઓગસ્ટ બે હજાર વીસના રોજ ગુજરાત સરકાર દ્વારા મુખ્યમંત્રી કિસાન સહાય યોજના શરૂ કરવામાં આવી હતી. ગુજરાત કિસાન સહાય યોજના અંતર્ગત રાજ્ય સરકાર દ્વારા ખેડૂતોને મહત્તમ ચાર હેક્ટર માટે કૃષિ પેદાશોના નુકસાનમાં તેત્રીસ ટકા કે સાઠ ટકા નુકસાન વળતર અપાશે. કુદરતી આફતોને કારણે નુકસાનના કિસ્સામાં ખેડૂતોને રૂપિયા વીસ હજારનું વળતર આપવામાં આવશે અને સાઠ ટકા વધારે નુકસાન થયું હોય તો વધુમાં વધુ હેક્ટર માટે પચીસ હજારનું વળતર પણ તેમને આપવામાં આવશે. ત્યાર પછી દોસ્તો વાત કરીશું અંબાલાલ પટેલની સૌથી મોટી આગાહી. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે કરી એકવાર કાતિલ ઠંડીની આગાહી. તેમાં તેમણે જણાવ્યું કે અરબી સમુદ્ર અને બંગાળના ઉપસાગરનો ભેજ આવવાના કારણે ચારથી પાંચ ડિગ્રી વાદળ છાયો આવશે, જેના કારણે મધ્ય અને દક્ષિણ ગુજરાતમાં વાદળછાયું વાતાવરણ અને વરસાદી છાંટ પડવાની શક્યતા રહેશે. આઠ ડિસેમ્બરથી લઈ અને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના આવવાના કારણે ઉત્તર મધ્ય ગુજરાત, કચ્છ અને સૌરાષ્ટ્રમાં ઠંડીનું જોર વધશે તેવું અંબાલાલે કહ્યું છે. ત્યાર પછી દોસ્તો અગત્યના સમાચાર, ખેડૂતોને મળશે નવા વર્ષની ભેટ. જો તમે પણ પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિના લાભાર્થી છો તો આ સમાચાર તમારા માટે ખૂબ જ ઉપયોગી છે, કારણ કે સરકાર તમને બહુ જલ્દી નવા વર્ષની ભેટ આપવા જઈ રહી છે. આ વખતે બે હજાર રૂપિયા નહીં પરંતુ પાંચ હજાર રૂપિયા પાત્ર ખેડૂતોના ખાતામાં આવશે. તમને જણાવી દઈએ કે સરકાર માનધન યોજના હપ્તો તેમજ પીએમ કિસાન નિધિ તરફથી મળેલા હપ્તાને ક્રેડિટ કરવાની તૈયારી કરી રહી છે. જોકે માત્ર એવા ખેડૂતોને જ માનધન યોજનાનો લાભ મળશે જેમણે આ માટે નોંધણી કરાવી હતી, તેમને એક સાથે પાંચ હજાર રૂપિયા જમા થાય તેવી શક્યતાઓ છે.
ત્યાર પછી દોસ્તો વાત કરીશું રાશન કાર્ડ ધારકો ધ્યાન આપે. ગુજરાતના તમામ રાશન કાર્ડ ધારકો ધ્યાન આપે કે તેમને અનાજ મળે છે. મિત્રો, હાલમાં ડિસેમ્બર મહિનો ચાલી રહ્યો છે અને ડિસેમ્બર મહિનાની અંદર હજુ અનાજ વિતરણ થયું નથી, કરવામાં આવ્યું પણ નથી. ત્યારે છેલ્લા કેટલાક મહિનાથી રાજકોટ સહિત રાજ્યભરમાં રાશનિંગના જે લાભાર્થીઓ છે જેમને રાશનનું તુવેર દાળ અને ચણાનો જથ્થો અપૂરતો પ્રમાણમાં આવે છે, એટલે કે અમુક લોકો ચણા મળે છે અને અમુક લોકોને તુવેર દાળ મળે છે, તો અમુક લોકોને ચણાનો તુવેર દાળ બંને મળતું નથી. આના કારણે ખાસ કરીને રાજકોટની અંદર એક આયોજન કર્યું હતું અને ત્યાં તમામ રેશન કાર્ડ ધારકો એકઠા થઈ અને આ આનો નિકાલ કરવા માટેનું આયોજન કરીને તેમને આવેદન આપ્યું હતું. ત્યાર પછી દોસ્તો વાત કરીશું જનધન ખાતા ધારકો ધ્યાન આપી દે. આપ સર્વને જણાવતા જ હપ્તો પ્રધાનમંત્રી જનધન યોજના ચૌદમાં શરૂ કરવામાં આવી હતી અને હાલમાં બે હજાર ચોવીસ ચાલી રહ્યું છે. આમ તો પૂર્ણ થવા આવી રહી છે, એટલે કે આ યોજના દસ વર્ષે પૂર્ણ થવા જઈ રહી છે. ત્યારે નાણાકીય નાણાકીયોના સચિવ કેમ કે નાગાર્જુને કહ્યું કે જેટલા પણ ખાતા ધારકો એટલે કે દસ લાખ વર્ષની અંદર જેટલા પણ લોકોએ જનધન ખાતા ખોલાવ્યા છે તેમને કેવાયસીની પ્રક્રિયામાંથી પસાર થવાનું રહેશે. જે મિત્રો કેવાયસી નહીં કરાવવામાં આવે તો તેમને વ્યક્તિગત એકાઉન્ટ બંધ કરી દેવામાં આવશે. દોસ્તો, પ્રધાનમંત્રી જનધન યોજનાના દસ વર્ષ પૂર્ણ થયા છે તો હવે ફરી વખત કેવાયસી એક વખત કરાવવું પડશે એવું જણાવવામાં આવ્યું છે. ત્યાર પછી દોસ્તો અગત્યના સમાચાર, પેટ્રોલ ડીઝલના અંદર ભાવમાં ઘટશે. આવનારા દિવસોની અંદર પેટ્રોલ અને ડીઝલના ભાવમાં ઘટાડો જોવા મળશે. હતો કે પેટ્રોલ અને ડીઝલના ભાવમાં જે બે પ્રકારનો ટેક્સ લાગતો હતો એ ટેક્સ મોદી સરકાર એટલે કે કેન્દ્ર સરકારે હાલમાં નાબૂદ કર્યો છે. આ કંપનીઓને રાહત આપતા મોદી સરકારે સ્થાનિક રીતે ઉત્પાદિત ક્રૂડ ઓઇલ કંપનીઓને પેટ્રોલ ડીઝલની નિકાસ પર લાગતો જે વિન્ડફોલ ટેક્સ છે તેની અંદર કાઢી નાબૂદ કરી દીધો છે. એટલે કે આ બંને પ્રકારના જે ટેક્સ છે જેને ઓઇલ કંપનીઓ ઉપરથી નાબૂદ કરવામાં આવ્યા છે. અને નાણાં રાજ્યના મંત્રી પંકજ ચૌધરીએ રાજ્યસભામાં આ સંબંધમાં નોટિફિકેશન રજૂ કર્યું હતું કે નિષ્ણાતોનું કહેવું છે કે આ નિર્ણયથી તેલ કંપનીઓના નફામાં વધારો થશે અને તેના પર પેટ્રોલ ડીઝલની કિંમતોમાં ઘટાડવાનું દબાણ પણ બનશે. તો દોસ્તો, આ હતા આજના અગત્યના સમાચારો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો.